સુરત શહેરનું પીપી સવાણી પરિવાર સમાજ સેવા માટે જાણીતું છે, ત્યારે દર વર્ષે ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયે યોજાતા પિતાની છત્રછાયામાં ગુમાવેલી દીકરીના લગ્ન પણ એટલા જ જાણીતા છે. તો વિવાહ પાંચ ફેરાના સંબંધ ભવનના રિપીટ તો વિવાહ પાંચ ફેરાના સંબંધ ભવો ભવના લાગણીના વાવેતર સંવેદના એક દીકરીના દીકરીની દિલનો દીવો, પારેવડી લાડકડી, પાનેતર, મૈયરની ચૂંદડી, દીકરી જગતની જનની અને આ વર્ષે માવતર. છેલ્લા બાર વર્ષથી દીકરીના લગ્ન કરીને નહીં પણ પિતા તરીકેની તમામ જવાબદારી નિભાવતા મહેશભાઈ સવાણી આ વર્ષે ચાર હજાર નવસો ને બાણું દીકરીના પિતા બની ગયા છે. છેલ્લા એક દાયકાથી અવિરત પ્રજ્વલિત થયેલા પીપી સવાણીના સેવાયજ્ઞ થકી અનેકને પ્રેરણા મળે છે અને બીજી અનેક સંસ્થા અને વ્યક્તિઓએ લગ્ન સમારોહમાં સમગ્ર ગુજરાત અને બીજા રાજ્યમાં પણ યોજાઈ રહ્યા છે. તો પિતા વિહોણી દીકરીઓના ભવ્ય લગ્ન સમારોહની શરૂઆત કરનાર પીપી સવાણી ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પંચોતેર દીકરીઓના લગ્ન આગામી તારીખ ચોવીસ ડિસેમ્બર રવિવારના રોજ પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ આભરામા ખાતે સાંજે પાંચ વાગે યોજાનાર છે, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીઓ, વહીવટ અને પોલીસ અધિકારીઓ સહિત અનેક મહાનુભાવો હાજર રહી કન્યાદાન કરશે. માવતરના નામે આયોજિત આ કાર્યક્રમમાં અનેક રીતે વિશેષ બનવાનો છે. ત્યારે આજરોજ યોજાયેલી એક પત્રકાર પરિષદમાં પીપી સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આ વર્ષે પંચોતેર પૈકી પાંત્રીસ દીકરી એવી છે જે અનાથ છે, જેના માતા પિતા કે ભાઈ પણ નથી. પચીસ એવી દીકરી છે જેની મોટી બહેન આ પહેલા અમારા જ લગ્ન મંડપમાં પરણી હતી. બે દીકરી તો મૂકબધિર છે, એક નેપાળ અને એક ઓડિશા અને બે દીકરી ઉત્તર પ્રદેશથી પરણવા આવે છે. વિશેષમાં આ પ્રસંગે શિક્ષણ પણ સમાજમાં અતિ ઉપયોગી છે અને એક ઉચ્ચ શિક્ષણ જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સપનાનું સાકાર કરવામાં મહત્વપૂર્ણ નીવડશે. ત્યારે શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરનાર એવા બે વિદ્યાર્થીઓનું સન્માન આ પ્રસંગે કરવામાં આવનાર છે, જેમાં એક ધોરણ બાર સાયન્સમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં બોર્ડમાં નંબર એક પ્રાપ્ત કરનાર યુગ રમેશભાઈ ખોખરિયા અને બીજો વિદ્યાર્થી કે જેમણે ગુજકેટ પરીક્ષામાં એકસો વીસમાં એકસો વીસ માર્ક્સ મેળવી સમગ્ર ગુજરાત રાજ્યમાં તેમણે પણ નંબર એક પ્રાપ્ત કર્યો છે. તે બંને વિદ્યાર્થીઓ થકી અન્ય વિદ્યાર્થીઓને પ્રેરણા મળે તે હેતુસર બંને વિદ્યાર્થીઓને એક લાખ અગિયાર હજાર એકસો અગિયારનો ચેક અર્પણ કરવામાં આવશે. તો વિશેષ ગૌરવની એ વાતનું છે કે આ બંને વિદ્યાર્થીઓએ વિનામૂલ્યે પીપી સવાણી સ્કૂલમાં અભ્યાસ કરેલો છે. તો લગ્ન ઉત્સવમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મહેંદી રસમનો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવનારા છે. દર વર્ષની જેમ જ હજારો હાથોમાં મહેંદી રચાશે. લગ્નમાં પરણનાર દીકરી, એમની બહેન, હાજર રહેનારી દીકરીઓ તમામના હાથોમાં મહેંદી લગાશે, જેમાં સમાજની અનેક મહિલાઓ અગ્રણીઓ હાજરી આપશે. પીપી સવાણીના લગ્ન મંડપમાં પરણીને સાસરે જતી દીકરીના લગ્ન પહેલાના કરિયાવરમાં પોતાની પસંદગીની ખરીદી કરવામાં આવે છે. લગ્ન પછી પણ દરેક દીકરીને હનીમૂન અને હરવા ફરવા માટેની વ્યવસ્થા ગોઠવાય છે. આ વર્ષે પરણનારી દીકરીઓ મનાલી અને સુરતથી દીવની ક્રૂઝ ટૂર ઉપર મોકલાશે. પીપી સવાણી ગ્રુપ શહેરમાં કાર્યરત જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના નેજા હેઠળ માવતર લગ્ન પ્રસંગે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં મંડપમાં હાજર રહેનાર પચીસ હજારથી વધુ લોકોને એક સાથે ઓર્ગન ડોનેશનના શપથ લેવડાવાશે. સાથે જ લગ્ન સમારોહમાં મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત ઓર્ગન ડોનેશનના સંદેશાથી થશે. એમને જે બેજ લગાડશે એમાં પણ ઓર્ગન ડોનેશનના જ મેસેજ હશે. તો આગામી મહિને કરોડો હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર અને જેની રાહ વિશ્વના લોકો જોઈ રહ્યા છે એ અયોધ્યામાં ભગવાન શ્રીરામના જન્મસ્થળ ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે. આ નિમિત્તે આ સ્થાને ભગવાન શ્રીરામના સેવક તરીકે આવનાર દરેક મહેમાનોને શ્રી હનુમાન ચાલીસા અર્પણ કરવામાં આવશે.
અવસર પ્રાપ્ત થયો છે. આ લગ્નોત્સવની અંદર ઘણા બધા એવા ડોક્ટરો, એવી સંસ્થાઓ, એવા બિઝનેસમેનો અમને સહકાર આપતા આવ્યા છે. જે કોઈ પણ ડોક્ટરોએ કે કોઈ પણ સંસ્થાઓએ પીપી સવાણી પરિવારની આ બાપ વિહામણી દીકરીઓને અથવા અમારા જમાઈઓને મફતમાં સારવાર, ટૂંકમાં ફ્રી સારવારો આપી છે, એવા ડોક્ટરો, એવી સામાજિક સંસ્થાઓ, એવા પંદરેક જેટલી સંસ્થાઓના સન્માન પીપી સવાણી ગ્રુપ આ વખતે રાજકીય અગ્રણીઓ, રાજકીય મહાનુભાવોના હાથે કરવામાં આવનાર છે. આ લગ્નોત્સવની અંદર જે ડબલ ઈ નીટ, જે ડબલ ઈ અને નીટ, જેમાં ઓલ india માંથી એક્ઝામ લેવાતી હોય છે, ત્યારે અઢાર લાખ વિદ્યાર્થીઓમાંથી ત્રીજો નંબર પ્રાપ્ત કરેલ યુગ ખોખરિયા, ગુજકેટમાં એકસો વીસ માંથી એકસો વીસ માર્ક લાવનાર વિદ્યાર્થી, ગુજકેટમાં નંબર વન, ગુજરાતમાં નંબર વન, જે ડબલ ઈમાં આખા india માં નંબર આઠ, એવા બે દીકરાઓ કે જે પીપી સવાણીમાંથી જ ભણેલા છે અને પીપી સવાણીના ભણેલા તો છે જ, સાથે સાથે એમના પપ્પાની કેપેસિટી ન હોવાથી જીરો જીરો રૂપિયા ફીની અંદર પીપી સવાણીમાંથી અભ્યાસ કરીને આખા દેશમાં જેમણે નામ રોશન કર્યું છે, એવા બે દીકરાઓના પણ સન્માન થનાર છે. આ પ્રસંગે ઓર્ગન ડોનેશન જે અત્યારે ખૂબ જ જરૂરી છે, તે માટે જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા તમામ મહેમાનોનું અથવા તો તમામ જમાઈઓ, એમના વેવાય, માંડવિયાઓ, એ તમામને દસ દસ પંદર પંદરના ગ્રુપમાં જીવનદીપ ઓર્ગન સંસ્થા દ્વારા તેમને એક ઓર્ગન ડોનેશન માટેનો એક બેઝ આપવામાં આવશે અથવા અને ત્યારબાદ તેમને એક મિનિટના શપથ લેવડાવવામાં આવશે કે એ એમના પરિવારમાં બીજા દસ અન્ય લોકોને એની જાણ કરશે અને ઓર્ગન ડોનેશનનું મહત્વ સમજાવશે. મોટામાં મોટું દાન કોકની જિંદગી બચાવવાનું હોય છે, ત્યારે જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન એ વખતે બધાના સ્વાગત સન્માન કમિટીમાં રહેશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મુરદ હસ્તે તેમના દ્વારા જે કોઈ પણ પચીસ હજારની જનમેદની છે, એ પોતાની જગ્યા ઉપર ઊભા થઈને એક હાથ લાંબો કરીને ઓર્ગન ડોનેશન માટે બધાને શપથ લેવડાવવામાં લેવડાવવામાં આવનાર છે. આ લગ્નોત્સવની નમસ્કાર.
નમસ્કાર, સર્વ પ્રેસ મીડિયા મિત્રોનો આવકારું છું. પીપી સવાણી પરિવાર, પીપી સવાણી ગ્રુપ તરફથી આ બારમો લગ્નોત્સવ માવતર અને આ લગ્નોત્સવની અંદર પંચોતેર એવી દીકરીઓ કે જેમાંથી બાવીસ દીકરીઓના લગ્ન, બાવીસ દીકરીઓના મોટી બહેનોના લગ્ન અગાઉ પીપી સવાણીના આંગણેથી થઈ ચૂક્યા છે અને તેના સિવાયની જે દીકરીઓ છે એ એવી દીકરીઓ છે કે જેના પપ્પા તો નથી પણ એમના મમ્મી કે ભાઈ પણ નથી. ટૂંકમાં માવતર વિહોણી દીકરીઓ છે. એટલા માટે જ આપણા લગ્નોત્સવનું ટાઇટલ આ વખતે માવતર રાખવામાં આવ્યું છે. આ લગ્નોત્સવની અંદર આદરણીય ગુજરાત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, ગુજરાત રાજ્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ, શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસુરિયા, મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, કેબિનેટ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, ભાનુબેન બાબરિયા સહિત ઘણા બધા રાજકીય અગ્રણીઓ આશીર્વાદ આપવા પધારવાના છે. સાથે સાથે ઘણા બધા આઈએએસ, આઈપીએસ, આઈઆરએસ અધિકારીશ્રીઓ પણ આ લગ્નોત્સવની અંદર પધારવાના છે. આ લગ્નોત્સવની અંદર અગત્યનું એ છે કે ઘણી બધી દીકરીઓ ભાઈ વિહોણી, મા વિહોણી અને પપ્પા વિહોણી દીકરીઓ છે, જેમાંથી દસ દીકરીઓ તો એવી છે કે સુરતના આંગણે પહોંચવાના પણ એમની પાસે પૈસા નથી. એવી દીકરીઓને કરિયાવર તેમના ઘર સુધી અમે પહોંચતું કરી દીધું છે. આ દીકરીઓ માવતર પીપી સવાણી પરિવાર દ્વારા આ સતત બારમા વર્ષે માવતર વિહોણી દીકરીઓ અને અમારી એવી દીકરીઓ કે જેના લગ્ન અગાઉ પીપી સવાણી પરિવારમાં થઈ ચૂક્યા છે, તેમની નાની બહેનો સહિત પંચોતેર.
નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.